વલસાડ જિલ્લામાં સતત 2 દિવસથી ચરસના પેકેટ મળી આવ્યા છે. પહેલા પારડી તાલુકાના ઉદવાડા ગામ ખાતે 5 કરોડ 87 લાખના ચરસના 10 પેકેટ બિનવારસી મળી આવ્યા બાદ બીજા દિવસે વલસાડ તાલુકાના ભાગલ ગામ ખાતે 12 કરોડ 44 લાખના ચરસના 21 પેકેટ મળી આવ્યા. જિલ્લા પોલીસ દ્વારા 31 જેટલા ચરસના પેકેટ જપ્ત કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ. સાથે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કનુરાજ વાઘેલા દ્વારા જિલ્લાના 70 કિલોમીટર લાંબા દરિયા કિનારાના વિસ્તારમાં આવતા તમામ પોલીસ સ્ટેશનોને અલર્ટ કરી સર્ચ ઓપરેશન હાથ ધરાયું. સાથે સ્થાનિક માછીમારો અને સ્થાનિકોની પૂછપરછ પણ હાથ ધરાઈ છે. પોલીસને જાણ કરવાની અપીલ કરવામાં આવી છે.
કુલ જે 10 પેકેટ મળ્યા હતા એનું વજન 11 કિલો ઉપરાંત હતું અને એની કિંમત 5 કરોડ 87 લાખ હતું. જે અનુસંધાને 12મી ઓગસ્ટના રોજ પારડી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસની કલમો મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, એનડીપીએસ એક્ટ મુજબનો. અને એ જ સિલસિલામાં ગઈકાલે ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારનો જે ભાગલ લેન્ડિંગ પોઈન્ટ છે, એ ભાગલના દરિયા કિનારે મરીન ટાસ્ક ફોર્સ જ્યારે પેટ્રોલિંગમાં હતું ત્યારે મરીન ટાસ્ક ફોર્સના દરિયામાં અમુક પેકેટો તણાઈને આવેલા દેખાયા હતા. મરીન ટાસ્ક ફોર્સે તાત્કાલિક ડુંગરી પોલીસ સ્ટેશનને જાણ કરી હતી અને ડુંગરી પોલીસ સ્ટેશનની ટીમ અને એસઓજીની ટીમ જગ્યા પર પહોંચી ગઈ હતી અને દરિયાકાંઠાના વિસ્તારમાં અલગ અલગ જે એરિયા છે એની અંદરથી ભાગલના દરિયાકાંઠે અલગ અલગ વિસ્તારોમાંથી કુલ 21 જેટલા પેકેટ નવા મળી આવેલા છે. 2 દિવસમાં કુલ 31 જેટલા પેકેટ મળેલા છે. આજે 21 પેકેટ મળ્યા છે, એનું કુલ વજન 24.89 કિલો છે. અરાઉન્ડ 25 કિલો જેટલા વજનનો આ મુદ્દામાલ કુલ થાય છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં એની કિંમત ગણવા જઈએ તો 12 કરોડ 40 લાખ જેટલો આ મુદ્દામાલ છે.